જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હમણાં શ્રાદ્ધ પક્ષ ચાલુ થઈ ગયો છે. ભાદરવો માસ પિતૃઓનો મહિનો કહેવાય છે. મિત્રો, આ શ્રાદ્ધ પક્ષમાં આપણે પીપળાના ઝાડની પૂજા કરવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. પિતૃઓનો વાસ પીપળામાં હોય છે, સાથે દેવોનો પણ વાસ હોય છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તો પીપળાના ઝાડમાં વસે છે. પીપળાના ઝાડ પર જો આપણે પાણી ચડાવીએ છીએ તો એ આપણા પિતૃઓને મળે છે અને પીપળાના ઝાડને એકવાર પાણી ચડાવવાથી કેટલું પુણ્ય મળે છે અને તેનું કેટલું મહત્ત્વ છે એ આપણે આજે આ કથા દ્વારા સાંભળીશું. જો તમે આ કથા સાંભળી રહ્યા છો તો પૂરેપૂરી સાંભળો, અડધી અધૂરી છોડવાની ભૂલ ના કરો, નહીં તો પિતૃઓ નારાજ થઈ શકે છે. જો તમે પિતૃદેવમાં માનતા હોય તો વિડીયોને લાઈક કરો અને જય પિતૃદેવ જરૂર લખજો. તો ચાલો કથા શરૂ કરીએ. મિત્રો, દેવઋષિ નારદ હંમેશા મનુષ્યના જીવજંતુના કલ્યાણ માટે ભગવાનને પ્રશ્ન પૂછીને જ્ઞાન મેળવતા રહ્યા છે અને મનુષ્યને સાચા અને સારા માર્ગ પર લાવવાનો પ્રયાસ પણ કરે છે. તો એકવાર દેવઋષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતાં કરતાં ક્ષીરસાગરમાં પધારે છે. ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ ક્ષીરશૈયા પર આરામ કરી રહ્યા હતા. દેવઋષિ નારદ જ્યાં ભગવાન બેઠા હતા ત્યાં આવી પહોંચ્યા અને ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા. દેવઋષિ નારદને જોઈને ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવઋષિ નારદ, આવો, પધારો, તમારું સ્વાગત છે. દેવઋષિ નારદ ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને કહે છે, હે ભગવાન, સમસ્ત ભૂતો પ્રાણીઓમાં તમારો જ વાસ છે. ત્રણેય લોકમાં તમારી માયા પથરાયેલી છે. તમારા શ્રી ચરણોમાં કોટી કોટી નમન. ભગવાન વિષ્ણુ હસીને બોલ્યા, હે દેવઋષિ નારદ, આજે તમે કઈ દુવિધામાં છો એવું મને લાગી રહ્યું છે. જરૂર તમારા મનમાં કોઈ શંકા ઉત્પન્ન થઈ છે. ત્યારે દેવઋષિ નારદ બોલ્યા, હે પ્રભુ, તમે તો સર્વજ્ઞ છો, તમે તો અંતર્યામી છો, ત્રણેય લોકમાં વાસ કરનારા છો, તમારાથી ભલા કંઈ છુપાયેલું નથી. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવઋષિ, હું જાણું છું કે તમે ચિંતામાં છો, કેમ છો અને તમારી આ અવસ્થાને હું સમજું છું. પછી દેવઋષિ બોલ્યા કે હે પ્રભુ, મેં આજે અમુક મનુષ્યને પીપળાના વૃક્ષને કાપતા જોયા છે. તે વૃક્ષ બહુ પીડાઈ રહ્યા હતા અને મનુષ્ય કંઈ વિચાર કર્યા વગર જ તે ઝાડને જોર જોરથી કાપી રહ્યા હતા.
હે ભગવાન, પીપળાના ઝાડમાં તમારો જ વાસ છે. તમે જ કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું, તો પછી મનુષ્ય આવું પાપ કેમ કરે છે? હું એ પણ જાણવા માંગુ છું કે એ પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવાથી મનુષ્યને શું ફળ મળે છે? પીપળાને પાણી ક્યારે ચડાવવું જોઈએ? કયા દિવસે એની પૂજા કરવી જોઈએ? એટલે શ્રી વિષ્ણુ બોલ્યા, હે નારદ, તમે સત્ય કહ્યું કે વૃક્ષોમાં હું પીપળો છું. પીપળાના વૃક્ષમાં મારો જ વાસ રહેલો છે. પીપળાનું મહત્ત્વ બતાવ્યા પહેલાં નારદ મુનિ, તમને હું એક કથા સંભળાવું છું. એક કથાના માધ્યમથી તમારા ઉત્તર પણ તમને મળી જશે. અને જે પણ મનુષ્ય આ કથાને એકવાર સાંભળે છે તો એના બધા જ પાપ નષ્ટ પામે છે, એના બધા જ દુઃખ દૂર થાય છે અને તેને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. નારદજી બોલ્યા, હે પ્રભુ, હવે મને કૃપા કરી કથા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે, હે દેવઋષિ નારદ, પ્રાચીન કાળમાં એક નગર હતું. તે નગરનું નામ આનંદનગર હતું. તે નગરમાં દેવદત્ત નામનો એક શ્રેષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તે સદાય ધર્મના અનુષ્ઠાનમાં રહેતા હતા. તે બધા જ પશુ પક્ષીઓની સેવા કરતા હતા. તેઓ ખૂબ જ દયાળુ હતા. તેના આશ્રમમાં એક પ્રાચીન પીપળાનું ઝાડ હતું. તેની એ નિત્ય સેવા પૂજા કરતા હતા. રોજ એ પીપળાના ઝાડને પાણી ચડાવતા અને તેની પ્રદક્ષિણા કરતા હતા. બહાર ક્યાંય જવાનું થાય ત્યારે તેઓ પીપળાના ઝાડને નમસ્કાર કરીને જતા. આ પ્રકારે એ બ્રાહ્મણને તે પીપળાના વૃક્ષને પૂજા કરીને ઘણું બધું પુણ્ય અર્જિત કરી લીધું હતું. પછી એક દિવસ એક ખૂબ જ ભયાનક રાક્ષસ તે દેવદત્ત બ્રાહ્મણના આશ્રમમાં પહોંચ્યો અને આમ તેમ જોવા લાગ્યો. ત્યારે દેવદત્ત બ્રાહ્મણ એની કુટિયામાંથી બહાર નીકળીને જુએ છે કે એક ભીમ જેવું મહાકાય રાક્ષસ તેની સામે ત્યાં ઊભો છે. જેવો જ એ રાક્ષસ તે બ્રાહ્મણને જુએ છે ત્યારે એક રાક્ષસ બોલ્યો, વાહ, આજે તો બહુ જ સુંદર અને તાજું માંસ ખાવા મળશે. આ બ્રાહ્મણ તો ખૂબ જ જુવાન અને હૃષ્ટપુષ્ટ છે. હું આને હમણાં જ ખાઈ જઈશ. તે રાક્ષસને જોઈને તે દેવદત્ત બ્રાહ્મણ જરા પણ ડર્યા નહીં અને તે રાક્ષસને કહેવા લાગ્યા કે આ ગરીબની ઝૂંપડીમાં તમારું સ્વાગત છે. તું બહુ જ ભૂખ્યો હોય એવું મને લાગી રહ્યું છે. હું ભોજનમાં તને શું આપી શકું છું? બ્રાહ્મણના આવા શબ્દો સાંભળીને તે રાક્ષસ આશ્ચર્યમાં પડી જાય છે અને વિચાર કરે છે કે આ તો બહુ આશ્ચર્યની વાત છે ને કે આ બ્રાહ્મણ મારાથી જરા પણ ડર્યો નહીં.
આ જરૂર કોઈ મોટો સાધુ મહાત્મા હોય એવું લાગે છે. આમ વિચારીને એ રાક્ષસ કહે છે, તમે કોણ છો મહારાજ, અને તમે આ જંગલમાં કેમ રહો છો? તમે મને જોઈને ડર્યા પણ નહીં. ત્યારે એ બ્રાહ્મણ બોલ્યા, હે રાક્ષસ, હું ભગવાનનો ભક્ત છું. મને આ દુનિયામાં કોઈ પણ પ્રકારનો ડર નથી. માટે તમે કહો, તમને શું જોઈએ છે? તારી જે પણ ઈચ્છા હોય એ પૂરી કરવામાં આવશે. આવો અને આ વૃક્ષ નીચે આસન ગ્રહણ કરો, આ વૃક્ષ નીચે બેસી જાઓ. ત્યારે એ રાક્ષસ પીપળાના ઝાડ નીચે બેસી જાય છે તો તેનું શરીર બળવા લાગ્યું અને તરત જ એનું મૃત્યુ થઈ જાય છે અને એક દિવ્ય મનુષ્ય તે રાક્ષસના શરીરમાંથી બહાર નીકળે છે. તે મનુષ્યને રાક્ષસની યોનિમાંથી મુક્તિ મળી ગઈ હતી. ત્યારે તે મનુષ્ય બહુ પ્રસન્ન થાય છે અને બ્રાહ્મણને કહે છે કે હે મહારાજ, આ કેવો ચમત્કાર છે! આ કયું વૃક્ષ છે જેના નીચે બેસતાની સાથે જ મને મુક્તિ મળી ગઈ છે? ત્યારે એ દેવદત્ત બ્રાહ્મણ બોલ્યા, હે ભાઈ, આ પીપળાનું વૃક્ષ છે. આ સાક્ષાત ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ છે. આ બધા જ પાપોનો નાશ કરનારું છે. આ વૃક્ષના સાનિધ્યમાં આવવાથી તમારા બધા જ પાપ નષ્ટ થઈ ગયા છે. પછી એ દિવ્ય મનુષ્ય સ્વર્ગમાં જાય છે. પછી એક દિવસ યમરાજા તેમના દૂતોને બોલાવે છે. પછી યમરાજા એના દૂતોને કહે છે, હે દૂતો, તમે જાઓ અને આનંદનગર નામના નગરમાં જઈ દેવદત્ત નામના બ્રાહ્મણને પકડીને અહીં લઈ આવો. યમરાજાનો આદેશ મેળવીને એ દૂતો યમલોક પરથી ધરતી પર આવ્યા. આનંદનગરમાં જઈને તેઓ તે દેવદત્ત બ્રાહ્મણને જીવતા જ પકડીને યમલોક લઈ જાય છે. રસ્તામાં તે દેવદત્ત બ્રાહ્મણ એ યમદૂતોને પૂછે છે કે હે યમદૂતો, તમે આ શું કરી રહ્યા છો? મારું તો હજી મૃત્યુ પણ થયું નથી અને તમે મને પકડીને યમલોક કેમ લઈ જઈ રહ્યા છો? આ સાંભળી એ યમદૂત બોલ્યા, અરે બ્રાહ્મણ, તમે ચૂપચાપ અમારી સાથે ચાલો અને તમારી જાતે જ જોઈ લેજો કે અમે તમને શા માટે લઈ જઈ રહ્યા છે. યમરાજાએ અમને તમને લેવા માટેનો આદેશ આપ્યો છે. ખબર નહીં તમે એવા કયા ભયંકર અપરાધ કર્યા છે એ તો અમે પણ જાણવા માંગીએ છીએ કે પછી તમે એવું કયું પાપ કર્યું છે. આ સાંભળીને પણ દેવદત્ત બ્રાહ્મણ ડર્યા વગર શાંત જ રહ્યા અને તે યમદૂતો સાથે યમલોકમાં જવા લાગ્યા. યમના દૂતોને પણ બહુ મોટું આશ્ચર્ય થયું કે આ બ્રાહ્મણ આવું સાંભળીને પણ ડર્યો નહીં અને કોઈ પણ પ્રકારની ચિંતા કરતો નથી અને દુઃખી પણ થયો નહીં.
આપણે જેના પણ પ્રાણ લેવા જઈએ છીએ અને જેના પ્રાણ લઈ જઈએ છીએ તે તો જોર જોરથી વિલાપ કરે છે. પછી યમના દૂતો બ્રાહ્મણને લઈ જઈને યમરાજા પાસે આવે છે. જેવા જ યમરાજા એ બ્રાહ્મણને જુએ છે ત્યારે યમરાજા ભયભીત થઈ જાય છે અને એમના દૂતોને કહે છે કે અરે દૂતો, તમે આ શું કર્યું? તમે કોને ઉઠાવીને લઈને આવ્યા છો? મેં તો તમને બીજા દેવદત્ત બ્રાહ્મણ વ્યક્તિની વાત કરી હતી. મેં તો એને લાવવા કહ્યું હતું જેનું મૃત્યુ થઈ ગયું છે. તમે બહુ મોટી ભૂલ કરી છે જે આ મહાત્માને તમે ઉઠાવીને લઈ આવ્યા છો. અહીં યમલોકમાં આ બ્રાહ્મણ દેવનું સ્થાન નથી. ભગવાન વિષ્ણુની પૂજા કરવાવાળા, પીપળાની પૂજા કરવાવાળા આ મહાત્માને તેમની ઈચ્છા વિના અહીં ન ઉઠાવી લાવવા જોઈએ. તમે ઘોર પાપ કર્યું છે. આ ત્યારે એ યમના દૂતો કહે છે, હે ભગવાન, અમને ક્ષમા કરો, અમારાથી ભૂલ થઈ ગઈ છે. યમદૂતોએ દેવદત્ત બ્રાહ્મણની ક્ષમા માંગી અને એ બ્રાહ્મણ પણ તેમને ક્ષમા કરે છે. યમરાજાએ બ્રાહ્મણને કહ્યું કે હે બ્રાહ્મણ દેવતા, તમારી પત્ની અને સંતાનો બહુ દુઃખી અને વ્યાકુળ થઈને રડી રહ્યા છે. કૃપા કરી પાછા તમારા ઘરે પૃથ્વીલોક પર જાઓ. મારા દૂતોની ભૂલ માટે હું તમારી માફી માંગુ છું. કૃપા કરી તમે તમારા ઘરે જાઓ. પછી એ દેવદત્ત બ્રાહ્મણ બોલ્યા, હે યમરાજ, હું તમને પ્રણામ કરું છું. આ દૂતોથી જે ભૂલ થઈ છે એના માટે હું તો એમનો આભારી છું. યમદૂતોની ભૂલના કારણે મારા જીવતા હોવા છતાં તમારા દર્શન કરવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. આવું સૌભાગ્ય ભાગ્યે જ કોઈને મળે છે. હે ધર્મરાજ, મારી તમને એક વિનંતી છે કે મારે સંપૂર્ણ નરકના દર્શન કરવા છે, જે પાપી મનુષ્યને કષ્ટ ભોગવવા પડે છે. દેવદત્ત બ્રાહ્મણની વાત સાંભળી યમરાજા ખૂબ જ પ્રસન્ન થાય છે અને કહે છે કે હે બ્રાહ્મણ દેવ, સારું, જો તમારી આ ઈચ્છા છે તો તમારી ઈચ્છાને જરૂર પૂરી કરવામાં આવશે. પછી યમરાજાએ બ્રાહ્મણને સમસ્ત નરકોમાં દર્શન કરાવવા માટે લઈ જાય છે. એ દેવદત્ત બ્રાહ્મણે જોયું કે પાપી જીવ નરકમાં પડીને પીડા ભોગવી રહ્યા છે. કોઈ સૂળી ઉપર ચડેલા છે તો કોઈ પ્રાણીને હિંસક પશુ ખાઈ રહ્યા છે, તો કોઈ ગરમ અગ્નિ પર ચાલી રહ્યું છે અને વિલાપ કરી રહ્યું છે.
અમુક પાપીને કીડા ખાઈ રહ્યા છે, તો અમુક પાપી લોકોને ઉકળતા તેલમાં નાખ્યા છે. અમુક પાપી લોકોને યમના દૂતો ભયંકર પીડા આપી રહ્યા છે, શસ્ત્રો અસ્ત્રોથી પ્રહાર કરી રહ્યા છે. અમુક પાપી લોકો અત્યંત ઠંડા બરફ જેવી જગ્યામાં પીડા સહન કરી રહ્યા છે. આ આત્માઓને દુઃખ અને યાતનાને ભોગવતા જોઈને દેવદત્ત બ્રાહ્મણ બહુ દુઃખી થઈ જાય છે. તે પીડા ભોગવી રહેલા જીવોને દેવદત્ત બ્રાહ્મણ કહે છે કે તમે લોકોએ પૃથ્વી પર રહીને કોઈ પણ પુણ્યનું કામ નથી કર્યું, માટે તમને અહીં નરકમાં આવીને પીડા ભોગવવી પડી રહી છે. નરકમાં ભોગવી રહેલા એ જીવોએ બ્રાહ્મણને કહ્યું કે હે બ્રાહ્મણ દેવ, અમે પાપીઓએ પૃથ્વી પર કોઈ પણ પુણ્યના કામ નથી કર્યા. આ કારણથી નરકમાં પડીને સજા અમે ભોગવી રહ્યા છીએ. અમે બીજાના ઘરોમાં ચોરી કરી છે, નિષ્પાપ પશુની હત્યા કરી છે, પર સ્ત્રી પુરુષ સાથે સંબંધ બનાવ્યા છે, બીજા પર ખોટા આરોપ લગાવ્યા છે, અતિથિઓનો અનાદર કર્યો છે, વ્યાભિચાર કર્યા છે અને આવા અનેક પાપોના કારણે અમે બધા નરકની અગ્નિમાં પીડા ભોગવી રહ્યા છીએ અને દાન ધર્મ કરનારા લોકોને લૂંટ્યા છે. અમે ક્યારેય વ્રત અનુષ્ઠાન પણ નથી કર્યા અને અમારી સ્ત્રીઓના ત્યાગ કર્યા છે અને અમારા મિત્રો સાથે દગો કર્યો છે તથા ખોટી સાબિતી આપી અને નિષ્પાપ નિર્દોષ લોકોને ફસાવ્યા છે. આ બધા ઘોર પાપના કારણે નરકમાં અમે સજા ભોગવી રહ્યા છીએ. પછી તે દેવદત્ત બ્રાહ્મણ કહે છે કે તમે ક્યારેય ભગવાન વિષ્ણુનું એક પણ વાર પૂજન નથી કર્યું, માટે તમારી આવી ભયાનક દશા થઈ છે. જે મનુષ્ય પૃથ્વી લોક પર રહીને ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે તો તેની આવી દુર્ગતિ ક્યારેય થતી નથી, તેને મોક્ષ મળી જાય છે. તમે લોકોએ ક્યારેય શ્રી હરિના ચરણોમાં માથું ઝુકાવ્યું નથી, માટે આના કારણે તમને નરકમાં આવવું પડ્યું છે. તમે ક્યારેય શ્રાદ્ધ પક્ષમાં પીપળાના વૃક્ષને જળ ચડાવ્યું નથી. પીપળાને જળ ચડાવવાથી જન્મો જન્મોના પાપ નષ્ટ પામી જાય છે. પછી એ નરકના પડેલા જીવોએ કહ્યું, હે બ્રાહ્મણ દેવ, અમારું અંતઃકરણ અપવિત્ર છે. અમે અમારા પાપોને ભોગવી રહ્યા છીએ. નરકની અગ્નિથી અમારું શરીર ખૂબ બળી રહ્યું છે, પરંતુ જે હવા તમારા શરીરને સ્પર્શ કરીને અમારી તરફ આવી રહી છે એ હવા અમને આનંદ પ્રદાન કરી રહી છે. અમારા કષ્ટ, પીડા ઓછા થવા લાગ્યા છે. નરકની અગ્નિથી અમને પીડા નથી થઈ રહી.
હે ધર્માત્મા, તમે થોડીવાર સુધી અહીં ઊભા રહો, જેનાથી અમને થોડી ક્ષણ માટે સુખ મળે. અમે કેટલાય વર્ષોથી નિરંતર પીડા ભોગવી રહ્યા છીએ. અમારું અંગ અંગ બળી રહ્યું છે. હે બ્રાહ્મણ દેવતા, તમારા દર્શન કરવા માત્રથી અમને સંતોષ થઈ રહ્યો છે. કૃપા કરી તમે અમારા જેવા પાપીઓ પર થોડી દયા કરો. ત્યારે યમરાજા કહે છે, હે ધર્માત્મા, તમે હવે નરક જોઈ લીધું છે. તમે હવે તમારા ઘરે ચાલ્યા જાઓ. તમારી પત્ની શોકમાં રડી રહી છે. તે દેવદત્ત બ્રાહ્મણ બોલ્યા, હે ધર્મરાજા, આ પ્રાણી જીવોને દુઃખમાં જોઈને હું કેવી રીતે ચાલ્યો જાઉં? આ લોકોના દુઃખભર્યા અવાજ મારા કાનમાં પડે છે, તેથી બહુ દુઃખ થઈ રહ્યું છે. મને ખૂબ જ પીડા થઈ રહી છે. તમારા યમદૂતો દ્વારા માર ખાઈ ખાઈને અગ્નિની જ્વાળામાં તપતા આ નરકના જીવોની આ દયનીય પુકાર મને સંભળાઈ રહ્યો છે. તેઓ કહી રહ્યા છે કે મને કોઈ બચાવો, મારી કોઈ રક્ષા કરો. હું સમસ્ત ભૂતોમાં બિરાજમાન ભગવાન વિષ્ણુની આરાધના કરું છું. જો હું આ દુઃખી પ્રાણીઓને આવી રીતે છોડીને ચાલ્યો જઈશ તો મારું જીવન વ્યર્થ જશે. આ સાંભળી યમરાજા બોલ્યા, હે બ્રાહ્મણ દેવ, આ પાપીઓની ચિંતા તમારે ન કરવી જોઈએ. આ બધા જ તેના કર્મોનું ફળ ભોગવી રહ્યા છે. ભગવાને જ આ પાપી લોકો માટે આ દંડની વ્યવસ્થા કરી છે, જેથી આની આત્માની શુદ્ધિ થઈ શકે. તમે આ પાપીઓ માટે કંઈ પણ ન કરી શકો. આ લોકોને નરકની સજા તો ભોગવવી જ પડશે. આ સાંભળ્યા છતાં પણ તે દેવદત્ત બ્રાહ્મણ દેવ માન્યા નહીં અને એણે નરકના જીવોને મુક્તિ દેવા માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવાની શરૂ કરી દીધી. એ બ્રાહ્મણ દેવ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરતા કહેવા લાગ્યા કે હે પ્રભુ, જો મેં સાચા મનથી તમારી આરાધના કરી છે, હરેક ક્ષણ તમારું જ નામ લીધું છે, જો મેં મારું સંપૂર્ણ જીવન માત્ર તમારી ભક્તિમાં જ સમર્પણ કર્યું છે, મેં જે પણ પુણ્ય ભેગું કર્યું છે તે મારું બધું જ પુણ્ય આ પાપી આત્માઓને આપી દઉં છું. તમે આ જીવોને પીડાથી મુક્ત કરો, આ બધાને નરકની યાતનાથી મુક્ત કરો. હે ભગવાન, આ નરકમાં પડેલા યાતના ભોગવી રહેલા જીવોની રક્ષા કરો. દેવદત્ત બ્રાહ્મણનું આટલું કહીને પ્રાર્થના કરતાની સાથે જ તે નરકના જીવોને તરત જ પીડામાંથી મુક્તિ મળી ગઈ અને બધા જ જીવો નરકને છોડીને સ્વર્ગમાં જવા લાગ્યા. બધા જ નરકના જીવો કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ દેવ, તમારી સદાય જય થાવ.
તમારી કૃપાથી અમારા જેવા પાપીની મુક્તિ થઈ છે. આ પ્રકારે ગુણ ગાતા ગાતા તે બધા જ નરકના જીવો સ્વર્ગમાં જવા લાગ્યા. પણ એમાંથી હજી પણ અમુક જીવો તે નરકમાં પીડા ભોગવી રહ્યા હતા, તેમને મુક્તિ ન મળી. આ અદ્ભુત ચમત્કારિક દ્રશ્ય જોઈને યમરાજા આશ્ચર્યમાં પડી ગયા. યમરાજા તો વિચારવા લાગ્યા કે આ તો અશક્ય છે કે આ કયા પુણ્યના પ્રભાવથી આ બ્રાહ્મણે આ નરકના જીવોને મુક્તિ અપાવી છે. પછી એ સ્થાન પર ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. તે બ્રાહ્મણ અને યમરાજા ભગવાન વિષ્ણુને નમસ્કાર કરે છે. યમરાજા ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, આ બ્રાહ્મણે એવું કયું પુણ્ય કર્યું છે કે એક જ પ્રાર્થના માત્રથી તેણે નરકના આટલા બધા જીવોને મુક્તિ અપાવી છે, અને કયા પાપના કારણે આ નરકના જીવો અમુક છે જે હજી પણ સજા ભોગવી રહ્યા છે? ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ધર્મરાજા, આ બ્રાહ્મણે પીપળાના વૃક્ષને નિત્ય જળ આપ્યું છે. શ્રાદ્ધ પક્ષમાં તે વૃક્ષનું વિશેષ પૂજન કર્યું છે. આ કારણથી આ એટલા મોટા પુણ્ય આત્મા બની ગયા છે કે એ નરકના જીવોને મુક્તિ અપાવવાનું સામર્થ્ય પણ એમનામાં આવી ગયું છે. આજે બીજા અન્ય જીવ હજી પણ નરકમાં ભોગવી રહ્યા છે. એ મનુષ્યએ તેના પૂર્વજન્મમાં પીપળાના વૃક્ષ કાપ્યા છે અને એ કારણથી એની મુક્તિ થઈ રહી નથી. જે મનુષ્ય પીપળાના વૃક્ષને માત્ર જળ આપે છે તે ક્યારેય નરકમાં નથી જતો. એની અંદર એટલું સામર્થ્ય આવી જાય છે કે તે અન્ય પાપીઓના પાપ પણ નષ્ટ કરી દે છે. તેના સાનિધ્યમાં આવવાવાળા ઘોર પાપી પણ પાપથી મુક્ત થઈ જાય છે. આટલું કહીને ભગવાન વિષ્ણુ અંતર ધ્યાન થઈ જાય છે. પછી યમરાજાએ દેવદત્ત બ્રાહ્મણને વરદાન આપતા કહ્યું કે હે મહાત્મા, તમે ધન્ય છો. તમે પૃથ્વી પર સદા નિવાસ કરો. તમને મારાથી ક્યારેય ભય નહીં રહે. જે પણ મનુષ્ય તમારા સાનિધ્યમાં રહેશે તેને પણ ક્યારેય નરકની પ્રાપ્તિ નહીં થાય. તેનું ક્યારેય અકાળ મૃત્યુ નહીં થાય. આ પ્રકારે યમરાજાએ દેવદત્ત બ્રાહ્મણને વરદાન આપ્યું અને બ્રાહ્મણે યમરાજાને નમસ્કાર કર્યા અને પૃથ્વી પર પાછા આવી ગયા અને પહેલાંની જેમ નિત્ય ભગવાન વિષ્ણુનું પૂજન કરવા લાગ્યા અને પીપળાને પાણી ચડાવવા લાગ્યા. ભગવાન શ્રી હરિ નારદજીને કહે છે હે નારદ મુનિ, આ પ્રકારે મેં તમને પીપળાને જળ ચડાવવાની કથા કહી છે. જે પણ મનુષ્ય દેવદત્ત બ્રાહ્મણની આ કથા સાંભળે છે તો તેના સમસ્ત પાપનો નાશ થાય છે. તો મિત્રો, આવી રીતે ભગવાન વિષ્ણુએ તેમના મુખેથી પીપળાના વૃક્ષને જળ ચડાવવાનું મહત્ત્વ સમજાવ્યું છે. તમે પણ પીપળાને પાણી જરૂર ચડાવજો અને ભાદરવા માસમાં પીપળાને પાણી ચડાવી અને પિતૃઓને તૃપ્ત કરજો. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા જરૂર પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.